આપણે આ સાઈડ એ એસ ધ્રુવ રાખ્યો છે ને આ સાઈડ નોર્થ. આપણે તેના વડે ખબર પડશે કે આ અપાકર્ષણ છે કે આકર્ષણ. આ આપણે અપા આ આકર્ષણ છે. હવે આપણે આ એન્ડ આ બંનેને એક સામે રાખીશું. બંને ધ્રુવને સામે સામે રાખવાથી તે એકબીજા સાથે ચોંટતો નથી, તેને અપાકર્ષણ કહે છે.
અમે એક પૂઠું લીધું હતું અને તેમાં અમે સાત રંગો મેઘધનુષ્યના સાત રંગો ભર્યા રંગ્યા હતા. પછી અમે આ ન્યૂટનની તકતીને વિદ્યુત કોષ વડે ઝડપથી ભ્રમણ કરાવી. તકતી ઝડપથી ભ્રમણ કરશે ત્યારે સાત રંગો એ સફેદ રંગમાં બદલાઈ જશે અને જ્યારે અમે વિદ્યુત કોષ વડે આ તકતીને ઝડપથી ભ્રમણ કરાવતી બંધ કરાવી દેશું ત્યારે સફેદ રંગ એ સાત રંગો.
ભરેલું છે અને એક ફુગ્ગો લીધો છે અને તેની અંદર અમે ઈનો નાખીશું. હવે આપણે આમાં ઈનો નાખી દીધો છે. હવે આમાં આપણે ફીટ કરશું. હવે ઈનાને પાણીમાં નાખી દેશું. ઈનામાં ગેસ હોવાને કારણે આપણે અહીંયાનો આ ફુગ્ગો ફૂલી ઉઠે છે.
એના પર લોખંડની રજકણો રાખી છે. હવે આપણે એક ગજુ ચુંબક લેશું છે જેનો નોર્થ ભાગ અને સાઉથ ભાગ, એટલે કે ઉત્તર અને દક્ષિણ ધ્રુવ, તે આપણે તેના ઉપર ફેરવશું, જેના કારણે તે તે લોખંડની રજકણો તેને આકર્ષે. હવે આપણે જોઈએ. આપણે જો
હવે આપણે જોઈ શકીએ છીએ કે લોખંડના બંને ધ્રુવ પર.
પાંજરું છે તેને એક એક સેકન્ડમાં એ સૌથી વધારે સ્પીડમાં ફરતા તે આપણા નેત્રપટલ પર છવાઈ જાય છે અને તે સ્પીડમાં ફરતા આપને એવું દેખાય છે કે એ પક્ષી પાંજરામાં પુરાઈ ગયેલ છે.
આપણે મીણબત્તીને સળગાવી લીધી છે, તો જ્યારે આપણે તેની ઉપર ગ્લાસ મૂકીએ છીએ ત્યારે તે ઓલવાઈ જશે થોડી જ વાર.